યાર, મારે બેટે ઠંડી બહુ પડે છે, શું કરું હવે? ઓહો, જોવો તો ખરા કેવા બેઠા એ તાપવા. મફતનું તાપવા જતું જ રહેવું પડશે, તાપ્યા વગર તો નહીં ચાલે. કોણી પર જોવું પડશે. શું હશે લ્યા? ઓહો હો, જો કે પેલા રમતુજી ને પેલી નવરી બજાર. હો હો હો, આમ ધંધો નહીં રે મારા બેટા, વાટ જોઈ રહ્યા ચેવા બેઠા એ. એડો આપણો તાપવા જવાય એમ કહો કે બાર લેવા જાય, પાર નહીં તાપનો બા બધું ઉલવી નાખાવું. તમે જુઓ હમણાં, ખાલી જુઓ ત્યાં ખબર પડે કે ચેવીના તપાય. આપણે તો તાપવું તો સહજ, પણ હુરેવા ચડાવું ને બે જણ લડાવું, બરોબર લડાવું.
હા,
લાકડો બાકડો ના લઈ આવો પછી.
અમે લઈને આયા નહીં.
ઓ રમતુજી, તમે તાપ બાપ જબા હળગાયો લ્યા.
ઓહો, આવો પોપટજી.
ઓહો, લો મેળ આવી ગયો માર તો.
અરે મેળ તો હોય ગયો એટલે આમ ચમ ઊભા પગે ને ઊભા પગે બેસી જાઓ.
હવે ઘણી વાર તાપવું એમાં હું ઊભા પગે જ ઊભા રહી શકતા.
આ લાકડો લઈને આયા, ઉપડો.
આ બીજું મોનતું કોઈ નહીં, ઘેર પેલી દોતાળે ને પહેવા જ નહીં રહેતી. ખાઈને તરત છૂટો છૂટો ઠીબરો મારે કે ઉપાડવાથી હેડ નેકળ.
ચૂલો તાપવા જ દેતી નહીં. ઓ
એવું નહીં, તમે સમજતા નહીં વાતના.
કેવું હતા
હવે એક વસ્તુ સમજો, હવે તમે તાપ હળગાઈ બેઠા હો, હવે ઠંડી તો પડે જ છે, તો ઘણી વાર તાપવા હું જાય, તાપવા તો ઘણી વાર
એમ ના તપાય, લાકડો લઈ આવ.
એટલે મારો હતો પેલો મફત નહીં તપાતું, એના માટે લાકડો બાકડો જોવી,
ચમ મફત તો તમે લાઈન તો બેઠા છો લાકડો.
નકર પછી હોય કાલથી આપણે નિયમ કરો તાપવાના 10 રૂપિયા, જેને બે હોય 10 રૂપિયા આલીને બે.
પેલા પિક્ચરમાં શું જોવા નહીં જોતા?
કે પિક્ચરમાં
આ પેલા આપણા ફિલ્મમાં જોવા જઈએ એમાં નહીં ચાર્જ થતો.
અને આ ગોમની લુખવાળ ચમ લઈ બેઠા હોય?
છોકરું હા બાપડું હા કે બેઠું તમારું નળ.
હું છોકરું મફત જ રોકતો હોય, જાણે જેવું તાણે રહ્યું.
આ લુખવાડીએ તોય બાણ લઈને આય.
મારી વાત સાંભળો, એ હોય બેઠું હોય ને તાણા તા હળગ, આ ભઠ્ઠી ના પડતા પે હળગ.
ઓ
આ ગોમમાં નકર બધું વેણી ખાતું હોય આ રહ્યું આખો દાડી
યાર લાકડો એ લાવો તાણો હોય હળગ, હવે ઢાઢે મરી જઈએ તાણ.
તાળા લઈને બેહાર્યું. હા, તો ઢાઢ તો પડે છે, અમને ખબર છે. તમે એક તાપડું હળગાય એમાં તો વળી કહી દો છો ઘડી ઘડી.
કે ના હોય તો પછી ઢાઢ તો પડે, પેલું કચેરી બચેરી લાવો.
તાણ તો લાવો તલ લાવો કાઢેલું.
અરે લો, અરે લો, લો
તલ આ રેલો,
એ તો પોતરો એને શું કરવાનું?
આ રે તલ્લો.
તે હું આને હું લો ચાવો તમે
ચાલજી કામ.
એટલે આ તાણ અત્યારે તલની ચો તારે મેથી મારવાના આવા તમારે તૈયાર નહીં મળતું બજારમાં.
લો આ લાવો રૂપિયા.
લો
અમારા હાલવાના.
આ હાલે તારી દોતા હાલે ડોશી, અમે એવું લેવા હાલે તને રૂપિયા.
હો, ખવાઈ ગયેલા દોત વાળી.
તે કોને ખાવું છે?
તમે તમારે ખાવું હોય તો કીધું, મેં તો એ કીધું કે અમારે ખવડાવો તમે.
અમારે કોઈ ખાવું ને, ખાલી તમે તાપવા દો ને તો સારું છે.
શું કેવું? બાકી તમે પછી અમદાવાદ જો કે સુરત જો, પણ ઊંઝા જેવું કચેરી ચોય ના મળે તમારે.
હા, એ તો બરોબર હ, કચોરી બરોબર હ, પણ તમે કચોરી ખાઈ ખાઈ તો તાજા થયા છો ને.
ફર્સ્ટ નંબરનું. આપણા પબ્લિક અહીંથી જાય સુરત, લજગરી નહીં જતી આપડે ભરવાઈ, એ અહીંથી ઊંઝાથી સ્પેશિયલ લઈ જાય પેકિંગ બનાવી બનાવી સુરતમાં.
હા, વાહ, બરોબર.
તે સુરતમાં આટલું સારી કચેરી ફરે ઊંઝાનું. એક વખત તમે લઈ આવો ખો તો કેવું બના ખબર પડે તમને.
તમે તો ખાઈ નાખ્યું છે લાગે.
અમે બાકી રાખતા શું કહીએ.
હા, અમે તમારે પહેલા ખાઈ નાખ્યું. જે પહેલી શરૂઆતમાં ઠંડી ચાલુ થઈ હતી ને, 15 દાડા પહેલા ખાઈ નાખ્યું કચરિયું.
હું હા શું ખાઈ નાખ્યું?
કચરિયું.
શીચડું લાવીને ખાધું હોય કે કચરિયું ખાધું?
હવે આ પેલી હળી ગયેલા દોત વાળી ખવડાવ.
એના દોત ધોયાય
આ ગોમની લુખવાના તમે
આ પાછળ ખીચડી ખાઈને ગયા છે રે.
બીજું હા એ જ લાગે.
હા,
કહેતા હતા પલોટી વાળું.
હા વાળો હેડો, હવે તમારે જેવું કોણ થાય? શું કેવું?
તાણ હવે ઠંડીના ઠરો ને પાછા
ઓ પાછા આના હજી કોઈ, બસ તમે બે જણા જ બેઠા છો, કોઈ બીજી હજી કોઈ આવ્યું નહીં?
અમે કોઈને તાપવા દીધા નહીં.
હવે જો વેરશીરું કાઢ્યું ને એનું કોઈ ઠેકાણું હતું નહીં.
હા હા,
એ અઠવાડિયા દાડો આવ્યું તો આવ્યું, ને કોઈ નહીં. આ પેલા બે ભાઈ હરતા ને કરતા ને આ બે બર ચો જાય કોઈ પત્તો જ નહીં લાગતો.
ઈવન
એ જ્યાં શનિવારે ઘેર આવ્યા હતા ત્યાં ના હજી દેખાણા નહીં.
મને લાગે બહુ લોબણ જ્યાં લાગી.
અમદાવાદ લઈ જ નહીં ગયા પેલા અંગાથી હરતોનજી
ફરવા જ્યાં છી, ફરવા જ્યાં છે ચોક ગોમિત્ર.
એવું નહીં થયું, એવું નહીં થયું, મને લોચા લાગ્યો આમાં.
ફરવા શું જોય કેમ?
તમને ખબર નહીં વધારે. આ બધા ગામમાં નતા કહેતા કે છોકરો ઉપાડી છોકરો, પણ મને લાગે ઈવને કોથળા પૂરીને લઈ ગયા લાગી.
એટલે હા એ વડા મોટા ગધેડા લઈ જઈને શું કરી?
એટલે તમને ખબર નહીં, દવા ઊંઘાડ દે તો તમે મોટા ગધાડા જેવા તો પાડા જેવા બની જાઓ.
એટલે છોકરો તો લઈ જાઓ પણ આ ડોહલિયા લઈ જઈને શું કરી? ખોટા હાચવવા ન કોણ તો.
એ તો યો કેવું હોય, હાથમાં ના પડી
એટલે આ કોથળામાં પૂર્યા તો મારે રૂંધાઈને મરી જાય યાર. બે બે
એ તો શું કરવાનું તાન?
પણ આમ તો બહુ વાનું ખબર કઈ એવું ના હોય. તમે તો જોઈ લો,
અલ્યા તમે સમજો વાતને, એવું નહીં, આમાં કેવું હ, હું હોય ને હું તો મને એના ખાલી મહિના ખાલી અંદરથી કેટલી જ ગાટલો એ રહ્યા.
કેટલી ના આવે મોય, કિટની નહીં કે કેટલી.
ખબર પડતી નહીં કશાની.
તું આવે
આ બીજું કોઈ નહીં, આ હવાર હવાર પેલા ચા પીવા બે સુટ્ટી સુટ્ટી પેલી કેટલી આવેલી ને ડોસીએ મેલેલી, આ એટલે કેટલી યાદ આવી.
ઓહો, કેટલી આવેલી ને પેલા. ઓહો, રકાબીઓ કેટલી બે રોટલી આવી લે, એમાં કેટલી યાદ આવે.
એ ભાઈ અમન.
અને આ તો મારી વાત તો આ રહ્યું ને પોપટજી, છોકરા ઉપાડવાના આ બધું. અચ્છા બધું શિયાળામાં દર શિયાળામાં જ આવે છોકરો ઉપાડવા.
તો હું એ વિચાર કરું,
આ બધી અફવા, બીજું કોઈ નહીં.
આ બધા કશું કોઈ ના હોય.
અફા ના પણ મારે એને પેલો પકડે
શિયાળામાં શું ઠંડી પડતી હોય નવરા આવું કરી મોડાવતી બે રહે. હવે આ પેલા બાજુના ગામમાં હમણાં ખબર પેલા લેબડી એ ડોશીને કોક પકડી હતી, મારી મારીને ધોઈ નાખી. બીજા સવારે ખબર પડી કે બાજુના જ ગામનું ગોડું હતું.
કે ગોડું હતું. ભાઈ જોજો, આ શું કરવાનું?
આ આવું થાય અને કે છોકરો પકડવા વાળા.
આ બાપડું એક તો પેલું આખી રાતનું ઠંડી એનું ઠરી ગયું હોય,
નિર્દોષ મારી
ઠરી ગયું. હવે માનસિક બીમારી હોય એટલે શું થાય, આ રીતે નીકળી ગયું હોય.
ઓફ થઈ ગયું હોય. હા, તો પછી તાર એટલે મેં આ તમે કીધી ને આ વાત મેં મોબાઈલના અંદર જોઈ હતી એટલે હું તમને કર્યું એટલે
ના ના, એ બધી ખોટી વાત, એ બધી અફવાઓ ખાલી ખોટી
તમે જો જોયું મોબાઈલ તો બધું જુઠ્ઠું બધું.
જૂઠું ભલે રહી પણ આ તો સમજ પડી એટલે તમને કીધું. આ તો હોય એવું થઈ જાય, ચોકવડી ના થઈ જાય.
વાત સાચી છે.
અને આપણે સમજવું લાયક જરૂરી છે કે કાલ ઉઠીને કાલ આવું ઘટના થતી હોય તો થઈ જાય તો આપણે ઘેર.
એ વાત તમે ગમે તે કોઈ આવતા અડધી રાતે નીકળે તો કોઈ સીધો છોકરા ઉપાડવા છોકરા ઉપાડવાની કઈ મરાય ના. પેલા ચકાસણી કરવી પડે કે કોણ હ, ચોથી આવ્યું હોય, બધું પૂછપરછ
હા,
પૂછતાછ કરવી પડે બધી.
કરવી પડે.
એ વાત તમારી સાચી.
સીધે સીધું મારવા મંડાઈ જો, જે આવે મારે શું થાય પછી
એ તો આપણો ભાઈ લેવા ખાવા એ મરી જાય કે.
એ મરી જાય કે.
એ વાત તમારી સાચી.
એટલે આ બધી વાત રે બધી ખોટી છે.
પેલા પૂછવું પડે એના.
હા.
આ પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. ચોડેલા ખૂંટ ચોયના જાય કે હરી નાય જશે.
પોપટજી, રમતુજી,
હા હા,
ઓહો, પછી આવી લ્યારી
તાપ બાપ ફળગાવ કઈ યાર, એકલા કોલસા મિલ્યા તમે તો.
તમે તો
તો લઈને આવો ઘેરથી.
ઈ ચો લેવા જાય હવે, પિક્ચર જોવા ગયા તા ને.
એવું જેવું પિક્ચર જોવા ગયા હતા.
અરે પેલું નહીં આવ્યું આમ ધૂપ કાઢીને હેડે જીવ લે પુષ્પા.
પુષ્પા
આવ ચો પુષ્પમ પુષ્પુ વળી નવું
અરે ખાલી એક વખત જોઈ આવો તમે.
હજી તમને ખબર જ નહીં રે પિક્ચર. અરે કઈ બાર પડ્યું.
એ વળી કેવું હોય પોપટજી?
અલ્યા આ ગામમાં કદી બહાર ના નીકળે નોન શું ખબર.
એટલે પુષ્પા કેવું હોય એમ.
પુષ્પા એટલે હું કહે લુગડાનું નામ?
પેલી લાલ ચંદન ની આવતી લકડી, લાલ ચંદન
ઓહો, હોય હળકા બહારનો લાકડો પાડતા નહીં, ચંદન તો લેવા જાય.
એ નહીં, પેલું હૈદરાબાદમાં રહ્યું ને પેલું જંગલ, એમાં લાલ ચંદન વવાય.
હવે હૈદરાબાદ જ ભાળી ના જો કઈ હૈદરાબાદ આવ્યું, ચી સાઈડ આવ્યું ન પૂછ્યું?
એ છે બાજુ આવ્યું,
એ આવ્યું આમ કા.
ઊંધા થઈને જવાનું.
ના ના, એ તો ડાયરેક્ટ ટ્રેનમાં બેવું પડે.
તાણ
ચંદન લાવે જંગલમાં ચેન્નઈ વેચવા જાય.
હોય હોય પોપટજી, હવે ચેન ના હોય તો પેન્ટ શું લેવા લેતા હશે?
હા,
દુકાનમાં હું જોઈને લેતા હશે તારે?
તો હું ક્યાં માગું તારા.
હવે ચેન ના હોય તો પછી લેવાનો કોઈ મતલબ ખરો એનો?
અને અત્યારે એટલા બધા નોખાવા જવાનું છે હૈદરાબાદ?
એ ચંદન ચેન ના હું લેવા દેવા
તો પછી તાર
એ ચેન્નઈ નહીં, ચેન્નઈ દેશ.
તાણ એ વળી દેશ આવ્યો.
એવું મારું બેટું ચેવો દેશ આવે.
તમે ચો ગોમ બહાર નીકળ્યા તે તમને ખબર હોય.
અને આમ કોઈ હશે, કોઈ મેહોણા પાણ હશે
એ કોઈ ના હોય કણ, એ તો બધું બહાર રહ્યું.
તો કેટલા હોય
તમે કોક દાડ નીકળો ગોમ બહાર તો ખબર પડે.
એટલે રમતુજી?
તે પોપટજી, કાલે પણ સાયકલ તૈયાર કરો, પેલી પંચર પડ્યું પંચર કરે તો કાલ બે જણા
હા,
અલ્યા
જઈએ સાયકલ લઈ.
ના તો આપણે ડિસ્કો ડાન્સર વાળામાં લઈને જઈએ, ચાલશે.
હો,
મેહોણા પાણા પહોંચી જાવું બે જણા.
કેટલી વાર
તો પછી એટલા જ આમ ભાઈ મેહોણા પાણ છે ને.
બોલતા જ નહીં નારાજી કેટલા આવ્યું એ એકલા જોઈને આયા તે હવે કે એને પાછા.
એ મેહોણા નતા જ્યાં યાર, ઓય પાટણ સિટી પોઈન્ટમાં ગયા હતા.
પાટણ જ્યાં તા એમાં તો કેટલું બધું કહી દીધું છે, તો ચેન્નઈ ને ચી ચી કીધું અને તો કોઈ મગજમાં ટપ્પો પડતો નહીં.
મને માતાના બધું અંધારું ગોટ કરી નાખેલું, લાઈટો ને બાઈટો બંધ, એકલું પેલું એ જ દેખાયું કહેવાય નહીં ને એ થિયેટર એ રહ્યું.
થિયેટર ઠેલી આ એક લાગે, બીજું કોઈ નહીં.
ઠેલી દેખાતી હતી, કોઈ દેખાતું નતું એટલે પછી એવું હોય.
પાટણમાં આપણે તો એવું બધું કઈ જોયું નહીં. આપણે નતા જ્યાં મરે હમણાં પેલા રણકીવામાં
હા તો પછી તાણ આવ કે તો પછી ઠેલી જશે ને
એના માટે આખું અલગ આવે બધું, ગંધારું ગોટ કરી નાખે ને સીટ આખી ચેવી આવે શીખર.
રમતુબા થિયેટર આવે એમાં મોટું ટીવી જેવડું દેખાય પિક્ચર, આખું
યાર.
ટીવી જેવું પાછું કેવું આવે
કેવું આવે લે એવું
મોટું એલઈડી થિયેટર આવે એવું થિયેટર એલઈડી
કે
થિયેટર એડી પેલું એન્ટીના
અહીંયા એલટીડી કેવું કહેવાય એ વળી. ઓહો પોપટજી, આ તો એન્ટીનાની વાત કરી. પેલા આપણા જર્મનનો ના ઘેર ઘેર ઊભો કરતા,
પેલો ઉપર કાબેરો બેસી ઉડાડવા ના જતા આપણે.
એ ઘેર ઘેર હતો ને આ એટલું એન્ટીનું જોવા માટે છે પાટણ જઈને આયા.
તો આ સિટી જતા તમે
અલ્યા એ પેલી ચી સિટી હતી શીખર,
ઠીક હે તારી કોક કહેતા એ ભૂલી જ્યાં બોલે
સિટી પોઈન્ટમાં, સિટી પોઈન્ટમાં યાર.
સિટી પોઈન્ટમાં
પેલી સિટી વગાડવા કોઈ હતો
ઈ સિટી પોઈન્ટ સિટી વગાડ. ઈ તો આ હોય ઊંઝા પેલા નહીં આપણે સિક્યુરિટી વાળો ઉભો હતો
ખરેખર
તો એને કીધું એ સિટી વગાડ દેતો.
એ સિટીઓ વગાડતા.
તમે ખરેખર ગોમના બહાર નીકળ્યા જ નહીં હો. કોક દાડ હેડો લે મારા અંગાત ફરાવું બધું તમે.
વા નવાઈ ના એરિયા જઈને આયા તે કે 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 એમાં બધા લાકડો બળાઈ નાખા તાપા.
ભાઈ આ તો હજી જ્યાં સી ગાડીઓમાં હોય પેલા એમાં ગાડીઓમાં બેહી બેહીને જોઈ. અરે પોપટજી પૂછો ખાલી, તમારી ઉંમર નહીં.
સાયકલ ડિસ્કો ડાન્સર અમે લઈને જ જતા આખો દાડી.
ડિસ્કો ડાન્સર લઈ છે ચેલા જતા.
તાળ
એ વાળું એવું કેવાય ડિસ્કો ડાન્સર.
લે જૂના ના
સાયકલ જે આવે ને એના શણગારવામાં આવતી, શણગારેલી સાયકલ હોય ને એને ડિસ્કો ડાન્સર કહેતા અમે.
હા,
ડિસ્કો ડાન્સર લઈને અમે શેઠ ચેલા જતા, શેઠ ઈડર જતા. ઈડર થઈને અંબાજી થઈને અમે ઘેર આવતા. એવું કેવું પોપટજી?
અરે ભાઈ એક તો ઈ તો આપણે મૂકી દેતા અને હેડી જતા ભાઈ અંબાજી.
તાણ હેડીને જતા ઈડર ઈકન ડિસ્કો ડાન્સર મૂકીને અંબાજી હેડીને જતા ને હેડીને પાછા ઈડર આવતા.
એવું
તો
હા
અમે તો કદી જ્યાં જ નહીં, અમે તો ગાડી લઈને જ જઈએ જો જઈએ.
પેલા તો આ જમાનામાં તો ગાડીઓ હતી તો કશું નહીં.
કશું નહીં તો હતી,
પૂછો
એ ડિસ્કો ડાન્સર જ હશી બધા તા.
બધા ડિસ્કો ડાન્સર લઈને જ ફરતા હોય.
જો
એવું
હા
નજર મારો ને એ ડિસ્કો ડાન્સર જ હોય.
આપણા એ ડિસ્કો ડાન્સર વાળા પારા ક્યાં ભરાવતા હરિયામાં, બૂમતો બૂમતો કેવું લગાવતા.
પારા ફૂમતો બૂમતો જેવું હોય બધું. તાણ આમ લાગે કે આવે છે ભાઈ ડિસ્કો ડાન્સર.
એટલે પેલો ચમ ઓમ ઓમ કરતો હતો હીરો?
આવો
પુષ્પા પુષ્પા.
હા ખરેખર યા ઓમ ઓમ કરીને તો અડધું દાઢું એ ઘસી નાખ્યું એની તો.
પણ એને ગહી નાખ્યું. પણ તમે આયા તને તો ઓન ઊભા થઈને બેઠા ખોટા મેળાઈ જાઓ.
એ તો એની સ્ટાઇલ મારું યાર.
હવે આ ઓમ કરીને બેઠા નસ બસ ચડી જાય હતા.
ના દે કત
આમ હું હમણાં ઊભા થઈને રહી હમુરદાય ઓમ નોમ રહી
આમ મારા ગળદો એક મારા ગળદો સીધા થઈ જાવ હાલ હાહેબ દઈને
ઘેર જઈને ઓમ કરી રહ્યા છે ને ડોસી મેળ છે ને વેલાણ બેલાણ એક કે ફેરી સીધા થઈ જાય, ટાઈટ થઈ જાય, કમ્પ્લીટ સીધા થઈ જાય.
એક કે બસ હાહેબ દઈને આમ ટાઈટ થઈ જાય.
પુષ્પા પુષ્પા બધું ભૂલી જાય એક દાડો.
આ એ તો બધું જોવાનું કોઈ પણ ઘેર બહેરું મારતો જ હશે હવે. શું કહો,
એ તો દેખાઈ જ રહ્યું, વાસોમાં જ દેખાઈ રહ્યું.
મને એવું લાગે છે.
સાચી છે, પણ કોઈ કઈ ન હોય આઈને તો.
કહેતા નહીં આપણો ના રહ્યા.
વાત સાચી છે.
દબાઈ રાખ્યું છે.
તમારે જોવું હોય તો આવી જાઓ, કાલ બતાવી દઉં તમને પુષ્પા.
ના ભાઈ ના, અમારે તો એ બધું ચો જોવાના આવે. શું કેવું પોપટજી?
એ બધું જોયા કર, ખેતરમાં પોણા જ કરો એ બધું.
પેલા એંડા બેંડા પાવા કરો સોના મોના.
તાણા
એ તો આપણે ચો જમીન વાપી જ નહીં ના વખત તો પિક્ચર જ બનાવો હોય.
તો હું પિક્ચર બનાવવા જવું છે તમારે? લો
ચંદન વેકો હોય ને પૈસા લાવવા, બીજી બે ચાર ગાડીઓ ઊભી કરી દઈએ એવું કેવું.
હવે પિક્ચર બનાવો લો.
હવે ઘેર પેલું સાયકલનું ટાયર નહીં અને કે બે ત્રણ ગાડીઓ ઊભી કરી નાખું.
હવે હે ને એ આ જોઈને આવ્યું ને ફેંક ફેંક કરે તારે સોનું મોનું આવે વચ્ચે ઉઠાડવા કરો આ બધું આ.
પેલો
પેલા પિક્ચરમાં પેલો આવડા આવડા પેલા ઢબુડો જોઈને આવ્યો ને તે બધી ગાડીઓ સમજીને આવ્યો, ગોડો થઈ ગયો. બોલો શું કરવાનું?
હવ
બધા લાકડા બળી ગયા, ઉઠવાનું નામ નહીં લેતા.
એ હવે તમે ને આ લાકડો બળી ગયો ને હવે ઉઠવાના રે નોમ લેતા નહીં. એ તમે જે જોઈને આવ્યો ને આ ખોગા થઈને બેઠા હો ને ઘેર જઈને બેસજો ને ઉઠવા કરો.
તમારું લેવલ પ્રમાણ નહીં, એ તમારો નસીબ. તાપવા માટે આવતા નહીં. તમે જેટલું તાપ્યા નહીં ને એટલું તમે તાપીને બે
આ પિક્ચર જોઈને તો ડાયલોગ મારવા મળેલો આ તો.
પણ તમે એ તો વિચાર કરો, તમારી તાપણી અને તમારા જ આવો ડાયલોગ મારા રહ્યો.
ડાયલોગ નહીં,
તું હવે ને સોનું મોનું ઊભું થઈને હેડવાન કરીને તો મજા આવશે. બાકી આ રમતુજી સમજી લેજે,
કોઈ કોઈથી બીવાતા નહીં. હવે તો
પડવા મળશે ને ઊભા બૈડામાં એટલે અચ્છા અચ્છા હોય ઊભા રહેતા નહીં.
આવી જો ખબર પડે.
હવે તારું લેવલ પર પછી હચવાશે નહીં. એટલે આમ ખોગું થઈને બેઠો હોય ને એ પછી એનું પડી જાય, નેતું થઈ જાય, ઢૂબ ને બૂબ સીધી થઈ જાય.
એ
આ પાછા જોઈ કહો કે હું ઝૂકું કે નહીં.
ના ઝુકુંગા,
બાકી ઝુકુંગા નહીં.
આ દાઢું બાઢું સોલાઈ નહીં જાય આપડે.
એ દાઢું પકડીને ખેંચીને આમ નાખો ને મારા દેશમાં હમણાં તમે ચર એમ બધું બળી જાય.
પાછા ચૂંટી લો કે પાર આવે.
ઝુકના મેરે બાપ ને મેરે કો શીખવાડા જ નહીં.
ચોથી આ શું ડાયલોગ લાવી યાર.
એટલે હમણાં હું તમારી કારણે હું એને દોડતાય નહીં આવડે હાલ.
હવે ના હોય તો પછી મારા હમણાં બૂટ કાઢવું પડશે, એના કરતી ઊભા થઈ જાય સારું. નકર બૂટ હમણાં બૈડામાં પડવા મળશે તો ઊભા નહીં રહ્યા રે એમ.
ના તો ઘેર લેજર પડ્યું
એટલે હવે ઘસી નાખું એ તમે પકડી નાખો ના, એક બાજુની ઘસી નાખે ને એક બાજુની હો રહી, એ ઘેર જઈને હો આમ આમ કરી જતો.
હું બોડું પકડું ખેંચી નાખો તો ખબર પડે તો બરોબર છે. હું જઉં ઘેર, બરોબર?
ચમ કે હવે મારે હેડવું જ પડશે ઘેર, બરોબર?
હા,
કેમ કે હવે આ જુવારે ને એ હલે એમ લાગતા નહીં, મારે રશા થઈ ગઈ તો હજી ઊભા થવા નોમ લેતા નહીં.
તમને ખબર આ લુખવાળો રે નહીં ઉઠી, એના કરતી આપણે બે ઊભા થઈ જાય, વાત પટી જાય
ચલો પોપટજી, આપણા આઈ એમ ગોઈંગ ટુ ખાટલા એન્ડ ધાબળા ભેગા.
ભેગા. હાલો તા
એટલે હળો તાણ. એવું તો અંગ્રેજી આવડે પણ
હેડો આપણે ત્યાં.
ખોટા બોલાયા હોય.
આ ઉઠતું હતું અને હવે હેડ્યું.
અને હવે જેવું ઊભું થઈ ગયું જો.
તાપા ના હોય તો હોય મરો.
આ ગભો સીધો કરજો પાછા, ઓમ નો ઓમ ના રાખતા, નકર શિયાળો હોય ને નશો ચડી જાય.
મારે રાશિઓ દેતો તે હું તાપું.
મુક આપા પાછો કે સાલા બે ઝુકુગા નહીં.
આરે ઓમ નો આરે ઠરી જાય, ઓમ નો ઓમ અને ઓમ નો ઓમ મરી જાય તો વસ્તી વિચાર ના કરે કરે સીધા હતા ને મરી જાય.
તો ડૂબ આમ નમ નીકળી જાય.
રાતો રાત ઢૂંચો આવી ગયું, ઓમ થઈ જાય દોઢા.
માં જોતો કરે મારો ગુડો એક મેં સીધો કરી નાખું.
તો મારી મારી સીધા કઈ ના હું.
ઓમ એની પાછા.
જો ના.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.